શુદ્ધ વિશુદ્ધ હોવી જોઈએ વાતાવરણ. શાસ્ત્રમાં તો એવું લખ્યું છે કે એ વખતે વેદોનું જ્ઞાન, સ્વર, મંત્રો બોલાવવા જોઈએ, વાજિંત્ર વાગવા જોઈએ. પણ અત્યારે તો આપણું ઘર છોડીને ક્યાંક ન જવાની જગ્યાએ જતા હોય અને પછી રોવાનો વારો આવે. ઘણું બધું કહેવું છે. ગર્ભવતી સ્ત્રીએ શું કરવું, શું ખાવું, શું ન પીવું, પ્રસૂતિકાળ આવે ત્યારે પણ એ વખતે કેવો ઓરડો રાખવો, કોઈનો પણ અવાજ ન આવવો જોઈએ, ફક્ત માતા સિવાય. જો વારા પરથી ફોઈનો, માસીનો, કાકાનો, કાકીનો, નણંદનો, બધાના, કારણ કે જો બાળક એ વખતે તાજું હોય, એના કાન એક કન્ફર્મ કરવા જતો હોય પણ કન્ફ્યુઝ થઈ જાય. એ પછી 80 વર્ષનો થાય ત્યાં સુધી કન્ફર્મ ન કરી શકે, કન્ફ્યુઝ જ રહે. એ બધું પકડતું હોય. એની આંખો ઉપર બહુ તેજ ન આવવું જોઈએ, એકદમ જીરો બલ્બ હોવો જોઈએ. એક વર્ષ સુધી માતાએ સ્તનપાન કરાવવું જોઈએ. પણ આ બધી શાસ્ત્રની વાતો જો તમે સાંભળો અને એ પ્રમાણે જો તમે ફોલો ન કરો તો દોષ કોનો? જેની પાસે જ્ઞાન હોય અને એ જ્ઞાન જો આપે નહીં તો બીજો અવતાર મગરનો થાય. બોલો શ્રી ગોવર્ધન. એટલે મારે મગર બનવું નથી, કહી દીધું. પાલન કરવું, ફોલો કરવું ન કરવું એ કે મારા તમે અમને પહેલથી કેમ ના મળ્યા, હવે મળ્યા? તો હવે તમારા સંતાનોને કહેજો, તમારા પુત્રવધુને કહેજો. તમારી પુત્રવધુ હોય ગર્ભિણી ત્યારે ખાસ ભાગવત સંભળાવજો, વાંચવા કરતા સંભળાવજો. વાંચવાથી જેટલું યાદ રહેતું નથી એટલું સાંભળવાથી યાદ રહે છે. બાળકને તમે ભણવા મૂકો એના કરતાં તમારા ઘરની અંદર જે વાતાવરણ હોય, જે પ્રમાણે ક્રિયા કરતા હોય એ વધારે કેચઅપ કરે છે. આજકાલ તો સ્કૂલોની અંદર અને કોલેજની અંદર શીખવાડે છે, પણ શું શીખવાડે છે? વેપાર કેવી રીતે કરવો, એ જીવન કેવી રીતે જીવવું એવું શીખવવામાં નથી આવતું. આધ્યાત્મિક વિકાસ થાય.
એવી વિદ્યા જો હશે તો જ જગતની અંદર, શ્રી સૂક્તની અંદર પણ એ જ વાત કરી છે. હિરણ્યવર્ણામ ભરણીમ સુવર્ણાર્ધસજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. અમને કેવી લક્ષ્મી પ્રાપ્ત થાય? અમે રાષ્ટ્રને પણ આગળ લાવીએ એવી લક્ષ્મી, પશુ પક્ષીઓને પણ અમે જતન કરી શકીએ એવી લક્ષ્મી. કર્દમેન પ્રજાભૂતા. એ બધા આપણે શ્રી સૂક્ત ઉપર કથા કરીએ. શ્રી સૂક્ત 16 મંત્રો કે લક્ષ્મી કેવી હોવી જોઈએ, કેવી પ્રાપ્ત કરવી જોઈએ. 12:15 બતાવે છે ભાઈ, ચલો ટૂંક સમયમાં. અને તે પાછો ફરીથી ગયો, એને એમ થયું કે મારે બ્રહ્માની જ ઉપાસના કરું, બ્રહ્મા જલ્દી પ્રસન્ન થઈ જાય. બ્રહ્માની ઉપાસના કરી, પ્રસન્ન થયા. માગ માગે તે આપું, કે હું કોઈનાથી ન મરું, મારું મૃત્યુ ન થાય એવું વરદાન આપો. કે અશક્ય છે, કંઈક બીજું માગ. એટલે એક જ વાક્યની અંદર એવા વરદાન માગી લીધા, હું રાત્રે ન મરું, દિવસે ન મરું, અસ્ત્રથી ન